વસ્તી ગણતરી. મિત્રો, વસ્તી ગણતરી એટલે શું? તેની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. કોઈપણ દેશના અથવા કોઈપણ વિસ્તારમાં વસતા લોકો વિશેની વિધિસર માહિતી મેળવી અને તેની નોંધણી કરવાની બાબતને વસ્તી ગણતરી કહે છે. આ પ્રક્રિયા સામાન્ય રીતે દર 10 વર્ષે થાય છે. તે કેન્દ્ર સરકારના આદેશથી કરવામાં આવે છે. તેને સેન્સસ અથવા જનગણના કહે છે. આપણા દેશમાં છેલ્લે 2011માં જનગણના કરવામાં આવી. આ ગણના આઝાદી પછી સાતમી વખતની હતી. આ ગણના વખતે નાગરિકને યુનિક નંબર અને ઓળખપત્ર આપવાનું આયોજન પણ થયેલ છે. તે 2011ની વસ્તી ગણતરીની વિશેષતા છે. એક સારા નાગરિક તરીકે આપણે આપણા કુટુંબની સાચી માહિતી આપવી એ આપણી પવિત્ર ફરજ બની રહે છે. મિત્રો, માનવ વસ્તી એ દેશનું માનવ ધન છે. કોઈ પણ દેશના વિકાસનો મોટો આધાર માનવ સંસાધન પર છે. માનવ વસ્તી દેશની મૂડી ગણાય છે. દેશના આર્થિક વિકાસનો પાયો દેશની માનવ વસ્તીના કદ અને ગુણવત્તા પર રહેલો છે. જો લોકોના આરોગ્ય, શિક્ષણ, કાર્યકુશળતા વધે તો ઉત્પાદકતા પણ વધે છે અને દેશનો વિકાસ થાય છે. આપણા દેશમાં પંચવર્ષીય યોજનાઓ થાય છે. તેના આયોજનના ભાગરૂપે પણ વસ્તી ગણતરી કરવી અનિવાર્ય છે. ભારતની વસ્તી અંગેના ખ્યાલ. મિત્રો, તમે જાણતા હશો કે ભારત દેશનો કુલ ભૂમિ વિસ્તાર 32,87,263 ચોરસ કિલોમીટર છે, જે દુનિયાના કુલ વિસ્તાર પૈકી 2.42% છે. આમ વિસ્તારની દ્રષ્ટિએ ભારત દુનિયામાં સાતમા ક્રમે છે. દુનિયાની કુલ વસ્તીના 16%થી વધુ લોકોની વસ્તી ભારતમાં રહે છે. વસ્તીમાં ચીન પછી ભારત બીજા ક્રમે છે. મિત્રો, આ ભારતનો નકશો જુઓ. તે 2011ની વસ્તી ગણતરીના આંકડા દર્શાવે છે. દરેક રાજ્યની વસ્તી કેટલી છે તે આ નકશા પરથી જાણી શકાય છે. દાખલા તરીકે આપણા ગુજરાત રાજ્યની વસ્તી 6,03,83,628 છે. સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તર પ્રદેશ છે. મિત્રો, ગુણવત્તાવાળી માનવ વસ્તીને માનવ સંસાધન પણ કહે છે. માનવ શક્તિનું મૂલ્ય બૌદ્ધિકતા અને સાક્ષરતા પર રહેલું છે. ડોક્ટરો, કેળવણીકારો, ઇજનેરો, રમતવીરો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, ખેડૂતો, કલાકારો, કામદાર વર્ગોના લોકો તેમજ સમજદાર નાગરિક એ માનવ સંસાધનના સ્ત્રોત રૂપે છે. બાળકો અને યુવાનો પણ માનવ સંપત્તિ છે. વસ્તી વૃદ્ધિ.
2001થી 2011ના દસકા દરમિયાન ભારતમાં 18.1 કરોડ જેટલો જનસંખ્યામાં વધારો થયેલ છે. આ દસકામાં વસ્તી વધારાની ગતિ ધીમી પડી છે. આ દસકામાં શિક્ષિત નાગરિકોમાં વધારો થયો છે. 2011માં ભારતની વસ્તી 121.1 કરોડ થઈ ગઈ છે. આ દસકામાં સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણથી વસ્તીમાં 1.7% જેટલો ઘટાડો નોંધાયો છે. આ ચાર્ટ જુઓ. તે 1901થી 2011 સુધીમાં ભારતમાં કેટલી વસ્તી હતી તે દર્શાવે છે. વસ્તી વૃદ્ધિના કારણો. મિત્રો, ભારતમાં વસ્તી વૃદ્ધિ થવાના કારણ આ પ્રમાણે છે. 1. પહેલા બાળ મૃત્યુ અને સ્ત્રી મૃત્યુ પ્રમાણ વધારે હતું. અમુક રોગો જેવા કે કોલેરા, ક્ષય, પ્લેગ પર કાબુ આવતા તથા મેડિકલ સારવાર વધતા તેમાં ઘટાડો થયો છે. 2. ભારતની આસપાસના દેશમાંથી વેપાર વાણિજ્ય માટે લોકો ભારતમાં સ્થળાંતર કરીને આવે છે. 3. આજે વાહન વ્યવહારમાં વધારો થયો છે અને પાકા રસ્તા દરેક ગામડા ને શહેરને જોડે છે, જેથી સમયસર સારવાર મળવાથી મૃત્યુ પ્રમાણ ઘટ્યું છે. 4. કુદરતી આપત્તિઓની અગાઉથી ચેતવણી મળી જવાથી કે તે પછી ઝડપથી વ્યવસ્થાપન અને પુનઃવસન થવાથી મૃત્યુદર ઘટ્યો છે. મિત્રો, 1920માં ભારતમાં સરેરાશ આયુષ્ય 40 કે 41 વર્ષ જેટલું હતું. તે આજે વધીને 63થી 64 વર્ષનું થયું છે. તેમ છતાં કેટલાક પરિબળો એવા છે કે જેના લીધે ભારતમાં વસ્તી વધારો થતો રહ્યો છે. તે પરિબળો છે નિરક્ષરતા, અંધશ્રદ્ધા અને વહેમ, રૂઢિગત માન્યતાઓની પરંપરા, બાળલગ્ન, ગરીબી, વિધવા પુનઃલગ્ન, નાના કુટુંબની આદર્શ ભાવનાનો અભાવ વગેરે. વસ્તી વધારો થતાં કેટલીક વ્યવસ્થાપન બાબતોમાં સમસ્યા પેદા થાય છે, જેવી કે ખોરાક, પાણી, રહેઠાણ, પર્યાવરણનું પ્રદૂષણ, સંરક્ષણ, રોજગારી, ટ્રાફિક નિયમન વગેરે. 1901થી 2011 દરમિયાન ભારતીય જનસંખ્યા. મિત્રો, આ કોષ્ટક જુઓ. તે 1901થી 2011 દરમિયાન ભારતીય જનસંખ્યામાં થયેલ વધારો દર્શાવે છે. સામાન્ય રીતે દરેક દાયકામાં વધારો થતો જોઈ શકાય છે, પરંતુ 1911થી 1921ના દાયકામાં વસ્તીમાં ઘટાડો થયેલ જોવા મળે છે. આ ઘટાડો થવાનું કારણ દુષ્કાળ, રોગચાળો વગેરે હતા. સામાન્ય રીતે વાર્ષિક વૃદ્ધિ દર 1થી 2 ટકાની વચ્ચે જોવા મળે છે.
2001થી 2011ના દાયકામાં વૃદ્ધિ દર 1.6% જોવા મળે છે, જે અગાઉના દાયકા કરતાં ઘટાડો સૂચવે છે. આ ઘટાડો થવાનું કારણ લોકજાગૃતિ, મોંઘવારી તથા સરકાર તરફથી થતા નાના કુટુંબના લાભના પ્રચારનું છે. વસ્તી ગીચતા. કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં વસવાટ કરતી જનસંખ્યાનું પ્રમાણ એ વસ્તી ગીચતા છે. દર ચોરસ કિલોમીટરે સરેરાશ જેટલા લોકોના વસવાટ થાય તેને વસ્તી ગીચતા કહેવાય. વસ્તી ગીચતા એ ભૌગોલિક, સામાજિક અને આર્થિક સ્થિતિ સાથે સંકળાયેલ છે. આ કોષ્ટક જુઓ. તે સમગ્ર વિશ્વ સાથે ભારતની વસ્તીના આંકડાની સરખામણી દર્શાવે છે. વિશ્વમાં વસ્તીનો સરેરાશ વૃદ્ધિ દર 1.2% છે, જ્યારે ભારતનો 1.5% છે. વિશ્વમાં બાળ મૃત્યુદર દર 1000 સંખ્યાએ 49 છે, જ્યારે એ દર ભારતમાં 54 છે. વિશ્વમાં પુરુષનું સરેરાશ આયુષ્ય 65 વર્ષ છે, જ્યારે ભારતમાં પુરુષનું સરેરાશ આયુષ્ય 63.3 વર્ષ છે. એ જ રીતે વિશ્વમાં સ્ત્રીઓનું સરેરાશ આયુષ્ય 69.6 વર્ષ છે, જ્યારે ભારતમાં સ્ત્રીઓનું સરેરાશ આયુષ્ય 66.6 વર્ષ છે. વસ્તીના કદની દ્રષ્ટિએ અગ્રીમ 10 દેશો. મિત્રો, હવે આ કોષ્ટક જુઓ. તે વસ્તીના કદની દ્રષ્ટિએ વિશ્વના 10 દેશોની સરખામણી દર્શાવે છે. 2008ની સાલના કોઠામાં નજર કરતા જણાશે કે ચીન વસ્તીમાં પ્રથમ અને ભારત બીજા ક્રમે છે. 2050ની સાલમાં આ ક્રમ બદલાતો જોઈ શકાય છે. વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ ભારત બની જશે. આમ આપણા દેશનો વસ્તી વધારો એ એક ચિંતાજનક બાબત છે. મિત્રો, તમે જાણતા હશો કે મેદાન વિસ્તારમાં વસ્તી ગીચતાનું પ્રમાણ વધારે જોવા મળે છે, કારણ કે ત્યાં જીવન જીવવા માટેની તમામ સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થાય છે. રણ વિસ્તાર, જંગલો કે પહાડો પર વસ્તી ગીચતા ઓછી જોવા મળે છે, કારણ કે આ વિસ્તારો જીવન જરૂરી ચીજવસ્તુઓ માટે પ્રતિકૂળ છે. વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો. મિત્રો, વસ્તી ગીચતા પર નીચેના જેવી બાબતો અસર કરે છે. 1. કોઈ સ્થળની ઊંચાઈ. 2. ઠંડી ગરમીનું પ્રમાણ. 3. આબોહવા. 4. ભૂપૃષ્ઠ. 5. ખેતીની અનુકૂળતા. 6. ખનિજોની પ્રાપ્તિ. 7. પાણી ઉર્જાની સરળતાથી પ્રાપ્તિ. આ ઉપરાંત અન્ય પરિબળો છે પરિવહન અને સંદેશાવ્યવહારની સુવિધા, શિક્ષણ અને આરોગ્યની સુવિધા, ઔદ્યોગિકીકરણ, રોજગારીની તકો, શહેરીકરણ તથા અદ્યતન ટેકનોલોજીની સુવિધા વગેરે.
ભારતની વસ્તી ગીચતા. મિત્રો, ભારત દેશનો આ નકશો જુઓ. તે વિવિધ રાજ્યોની વસ્તી ગીચતાનો ખ્યાલ આપતો નકશો છે. તે પ્રમાણે જોતા ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળા, તમિલનાડુ અને કેરળ રાજ્યોની વસ્તી ગીચતા સૌથી વધારે છે. જ્યારે રાજસ્થાન અને ઈશાન પૂર્વીય રાજ્યો કે જ્યાં પહાડી વિસ્તાર છે તે રાજ્યોમાં વસ્તી ગીચતા ઓછી જોવા મળે છે. ગુજરાતના રાજ્યની વસ્તી ગીચતા દર ચોરસ કિલોમીટરે 251થી 500ની છે. મિત્રો, હવે આ કોષ્ટક જુઓ. ગુજરાત રાજ્યના આ 5 જિલ્લાઓ વસ્તીમાં ટોપ પર છે. 1 સુરત, 2 અમદાવાદ, 3 સાણંદ, 4 ગાંધીનગર, 5 નવસારી. મિત્રો, સૌથી વધારે વસ્તી ધરાવતા 5 રાજ્યો ક્રમ મુજબ આ પ્રમાણે છે. 1 ઉત્તર પ્રદેશ, 2 મહારાષ્ટ્ર, 3 બિહાર, 4 પશ્ચિમ બંગાળ, 5 આંધ્રપ્રદેશ. એ પ્રમાણે સૌથી ઓછી વસ્તી ધરાવતા 5 રાજ્યો અને કેન્દ્રશાસિત વિસ્તારો આ પ્રમાણે છે. 1 લક્ષદ્વીપ ટાપુઓ, 2 દમણ અને દીવ, 3 દાદરા નગર હવેલી, 4 અંદમાન નિકોબાર ટાપુ, 5 સિક્કિમ. જન્મદર. મિત્રો, જન્મદરની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન જન્મતા બાળકોની સંખ્યાને જન્મદર કહે છે. ભારતમાં છેલ્લા કેટલાક વર્ષોથી જન્મદર ઘટતો થાય છે, કારણ કે લોકો કુટુંબ નિયોજન અપનાવતા થયા છે. તેમ છતાં હજી જ્યાં નિરક્ષરતા, ગરીબી, બેકારી વગેરે જેવી સમસ્યા છે તેવા પરિવારોમાં જન્મદર ઊંચો જોવા મળે છે. મૃત્યુદર. મૃત્યુદરની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન મૃત્યુ પામનાર સંખ્યાને મૃત્યુદર કહે છે. જન્મે તેનું મૃત્યુ નક્કી હોય છે, એટલે કદી મૃત્યુદરને શૂન્ય પર ન લાવી શકાય. આજકાલ તબીબી સારવાર, દવાઓ, રસીકરણ, રોગ નિયંત્રણ, અદ્યતન ટેકનોલોજીને લીધે મૃત્યુદર ઘટ્યો છે. ચિત્ર. આ ચિત્ર જુઓ. તે જન્મદર અને મૃત્યુદરની સરખામણી દર્શાવતા ચિત્રો છે. આ પ્રથમ ચિત્રમાં મૃત્યુદર કરતાં જન્મદર વધારે છે, તેથી જન્મ સંખ્યામાં વધારો થાય છે. આ બીજા ચિત્રમાં જન્મદર બરાબર મૃત્યુદર છે, તેથી જનસંખ્યા સ્થિર રહે છે, તે વધતી કે ઘટતી નથી. આ ત્રીજા ચિત્રમાં જન્મદર કરતાં મૃત્યુદર વધારે છે, તેથી જનસંખ્યામાં ઘટાડો થયેલો જોઈ શકાય છે. સ્થળાંતર. મિત્રો, સ્થળાંતરની વ્યાખ્યા આ પ્રમાણે છે. માનવ વસ્તી એક સ્થળેથી બીજા સ્થળે રહેઠાણ બદલી કરે તેને સ્થળાંતર કહે છે. તે માટે વિવિધ કારણો આ પ્રમાણે છે. વિવિધ પ્રવૃત્તિ કરવા માટે, આજીવિકા રળવા માટે, અનુકૂળ સ્થળની પસંદગી માટે, વધુ સુવિધાવાળા સ્થળોનું આકર્ષણ વધવાથી, યુદ્ધ કે દુકાળ જેવી પરિસ્થિતિને લીધે પણ સ્થળાંતર થતું જોઈ શકાય છે. ગુજરાતમાં હાલમાં 38% વસ્તી શહેર વિસ્તારમાં વસે છે. વસ્તી માળખું. વસ્તી માળખું એટલે શું? કુલ વસ્તીના વિવિધ જૂથમાં કરવામાં આવેલ વર્ગીકરણને વસ્તી માળખું કહે છે. એમાં જુદા જુદા જૂથ આ પ્રમાણે વિચારી શકાય, જેવા કે સ્ત્રી પુરુષનું જૂથ, વય જૂથ, સાક્ષરતા પ્રમાણ જૂથ, ગ્રામ્ય શહેરી વસ્તી જૂથ, ધાર્મિક અને ભાષાકીય જૂથ, વ્યાવસાયિક જૂથ વગેરે. વય જૂથ. વય જૂથની સમજ મેળવીએ. દેશની કુલ વસ્તીમાં બાળકો, પ્રૌઢો તથા વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ થાય છે, જેને આ ત્રણ જૂથમાં વહેંચી શકાય. 1. બાળકોનું જૂથ 0થી 14 વર્ષ સુધી. 2. પ્રૌઢોનું જૂથ 15થી 59 વર્ષ સુધી. 3. વરિષ્ઠ નાગરિકોનું જૂથ 59થી ઉપરની ઉંમરવાળા. આ જૂથમાં બાળકોની સંખ્યા 3થી 4% અને વરિષ્ઠ નાગરિકો 7% જેટલા છે. સ્ત્રી પુરુષ માળખાને જાતિ પ્રમાણ કહે છે. જાતિ પ્રમાણ એટલે દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ. અંગ્રેજીમાં જાતિ પ્રમાણને સેક્સ રેશિયો કહે છે. 1951 પછી જાતિ પ્રમાણ ક્રમશઃ ઘટતું ચાલ્યું છે, જે ચિંતાજનક બાબત કહેવાય. આ કોષ્ટક જુઓ. આ કોષ્ટકમાં ભારત અને તેના વિવિધ રાજ્યોનું જાતિ પ્રમાણ દર્શાવ્યું છે. ભારત દેશનું એ પ્રમાણ 940 છે, જ્યારે ગુજરાતમાં એ પ્રમાણ 918 છે, જે સમગ્ર દેશની સરેરાશ કરતાં ઓછું છે. કેરળમાં આ પ્રમાણ 1084 છે, જે ઘણું સારું કહેવાય. ત્યાં પુત્રી જન્મને પણ પુત્ર જન્મ જેટલું જ મહત્વ આપવામાં આવે છે.
સાક્ષરતા. મિત્રો, કોઈ પણ દેશના વિકાસનો આધાર દેશના સાક્ષરતા પ્રમાણ પર રહેલો છે. સાક્ષરતા એ વસ્તીની ગુણવત્તા અને સામાજિક વિકાસને માપવાનો મહત્વનો માપદંડ છે. તે દેશની આર્થિક વિકાસની ચાવી છે. 1991ની વસ્તી ગણતરી વખતે સાક્ષરતાનો માપદંડ નક્કી થયેલ છે. તે મુજબ 6 વર્ષથી વધુ વયજૂથની કોઈ પણ વ્યક્તિ કોઈ પણ એક ભાષા લખી, વાંચી ને સમજી શકતી હોય તો તે સાક્ષર કે અક્ષર જ્ઞાન ધરાવતી વ્યક્તિ કહી શકાય. આ કોષ્ટક જુઓ. 1901માં કુલ સાક્ષરતાનું પ્રમાણ 5.35% હતી. 2011માં સાક્ષરતાનું પ્રમાણ 74.4% જેટલું ઊંચે ગયું છે. આ બીજા કોષ્ટકમાં વિવિધ રાજ્યોની સાક્ષરતાના આંકડા જોઈ શકાય છે. કેરળ રાજ્ય સાક્ષરતામાં પ્રથમ સ્થાને છે. ત્યાં 93.91% જેટલી સાક્ષરતા જોવા મળે છે. ત્યાં સ્ત્રીઓની સાક્ષરતા પણ 91.98% જેટલી ઊંચે છે. આપણા રાજ્ય ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની કુલ સાક્ષરતા 79.31% છે. પુરુષોની સાક્ષરતા 87.23% અને સ્ત્રીઓની સાક્ષરતા 70.73% જેટલી છે. હવે આ કોષ્ટક જુઓ. ગુજરાતના આ 5 જિલ્લાઓ સાક્ષરતામાં પ્રથમ સ્થાન ધરાવે છે. 1 અમદાવાદ, 2 સુરત, 3 આણંદ, 4 ગાંધીનગર, 5 ખેડા. વ્યાવસાયિક માળખું. મિત્રો, દેશની કુલ વસ્તીમાંથી વિવિધ વ્યવસાયમાં રોકાયેલા લોકોને વ્યવસાય જૂથમાં સમાવી શકાય. તેમાં આવા બે ભાગ પાડી શકાય. 1 કામ કરનાર જૂથ, 2 કામ નહીં કરનાર જૂથ. દેશમાં ઝડપથી થતા ઔદ્યોગિકીકરણથી કામ કરનાર જૂથમાં વધારો થઈ રહ્યો છે. મિત્રો, દેશની વસ્તીમાં બે પ્રકારના પરિવર્તન જોવા મળે છે. 1 સંખ્યાત્મક પરિવર્તન. ક્યાંક વસ્તીમાં વધઘટ થાય છે તે સંખ્યાત્મક પરિવર્તન કહેવાય. સ્થળાંતરને કારણે આ જોવા મળે છે. રોજગારી માટે લોકો સ્થળાંતર કરે છે. શહેરીકરણને લીધે લોકો ગામડામાંથી શહેરો તરફ સ્થળાંતર કરતા જોવા મળે છે. 2 ગુણાત્મક પરિવર્તન. વ્યક્તિના વિચાર અને સ્વભાવ, રહેણીકરણી, જીવનશૈલીમાં આવતું પરિવર્તન એ ગુણાત્મક પરિવર્તન છે. આ પરિવર્તન માટે ખંત, ઉદ્યમ, રાષ્ટ્રીય ભાવના, ઉત્સાહ, સાહસ વગેરે ગુણો જવાબદાર છે. આ પરિવર્તનથી વ્યક્તિમાં વૈચારિક, સામાજિક, સાંસ્કૃતિક જીવનમાં પરિવર્તન આવે છે.
ધાર્મિક જૂથ. મિત્રો, ભારત દેશ બિનસાંપ્રદાયિક અને સર્વધર્મ સંભાવનાને વરેલો દેશ છે. અહીં દરેક ધર્મની પ્રજા હળીમળીને સાથે રહે છે. હિન્દુ ધર્મ પાળનારાની સંખ્યા વધારે છે. તે ઉપરાંત ઇસ્લામ, બૌદ્ધ, જૈન, શીખ, જરથોસ્તી ધર્મ પાળનારા પણ રહે છે. આ તમામ ધાર્મિક જૂથો કહી શકાય. ભાષા જૂથ. મિત્રો, ભારત ઘણો વિશાળ દેશ છે. અહીં અનેક ભાષા અને અનેક બોલી બોલતા લોકો રહે છે. હિન્દી અને અંગ્રેજીને સત્તાવાર ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે. અહીં ભાષાને આધારે રાજ્યોની રચના થયેલી જોવા મળે છે. જેમ કે ગુજરાતી ભાષી લોકોનું રાજ્ય એટલે ગુજરાત. આરોગ્ય જૂથ. માનવીનું આરોગ્ય એટલે શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક તત્વો સાથેની સમૃદ્ધિને આરોગ્ય કહી શકાય. ઉત્તમ કક્ષાનું આરોગ્ય રાષ્ટ્રની વિકાસની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. મિત્રો, વસ્તી એ કોઈપણ દેશની શક્તિ છે. જો માનવ સંસાધન શિક્ષિત, તંદુરસ્ત, તાલીમબદ્ધ અને શક્તિશાળી હશે તો રાષ્ટ્ર ઝડપથી વિકાસ પામશે. માનવ શક્તિના વિકાસથી દેશ વિકાસ પામે છે. અન્ય વિકસિત રાષ્ટ્રો સાથે હરોળમાં અગ્રતા ક્રમે રહેવા માનવ સંસાધનનો વિકાસ કરવો જરૂરી છે. રાષ્ટ્રીય વસ્તી નીતિ અન્વયે કેટલાક કાર્યક્રમોને મહત્વ આપવામાં આવ્યું છે, જેવા કે પોષક આહાર યોજના, માતા શિશુ સંભાળ અને સારવાર, સ્વચ્છ પાણીની સગવડ, શાળા આરોગ્ય કાર્યક્રમ, બાળ અધિકારોનું રક્ષણ વગેરે. પંચવર્ષીય યોજનામાં પણ વસ્તી નીતિને નજર સમક્ષ રાખવામાં આવે છે. આપણે એક જાગૃત નાગરિક બની સરકારના આ પ્રયત્નોમાં સહકાર આપીએ. મિત્રો, તમે આ સૂત્રો ક્યાંક લખેલા કે છપાયેલા વાંચ્યા હશે. ઓછા બાળ જય ગોપાલ, હમ દો હમારે દો, નાનું કુટુંબ સુખી કુટુંબ, સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારત.